સુરતના વેસુમાં લિફ્ટમાં હાથ કપાઈ ગયેલા બાળકનું મોત નિપજ્યું છે એક વર્ષીય બાળક પ્રિન્સનું હાથ લિફ્ટની મોટરમાં આવી ગયો હતો બાળકનું હાથ શરીરથી અલગ થઈ જતાં સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યું હતું જ્યાં હાથને જોડાયો હતો પણ લોહીનું પરિભ્રમણ ન થતાં ફરી છૂટો કરી દેવાયો હતો બાળકની બાર દિવસની સારવાર બાદ મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે શરીરમાં ઇન્ફેક્શન ફેલાતા બાળકનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે મૂળ બિહારનો મુકેશ રાવ પરિવાર સાથે વેસુ વિસ્તારમાં બની રહેલા પ્રધાનમંત્રી આવાસમાં કામ કરી ત્યાં જ રહેતો હતો મુકેશ રાવ નવનિર્મિત બિલ્ડિંગોમાં મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે મુકેશના પરિવારમાં બે સંતાન છે જેમાંથી નાનો પ્રિન્સ એક વર્ષનો હતો ગત નવ ડિસેમ્બરના રોજ પિતા આવાસના એ બિલ્ડિંગમાં કામ કરી રહ્યા હતા ત્યારે પત્ની પ્રિન્સને ટુવાલમાં લપેટી જઈ રહી હતી અને લોડિંગ લિફ્ટના મશીનમાં ટુવાલ ફસાઈ ગયો હતો અને સાથે બાળકનો જમણો હાથ મશીનમાં આવી જતા કપાઈ ગયો હતો ઘટના બાદ બાળકના રડવાના અવાજથી ભાગદોડ મચી ગઈ હતી જેથી તાત્કાલિક બાળકને સુપરવાઇઝરની કારમાં સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક બાળકને દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી બાળકનો કપાઈ ગયેલો હાથ પણ સાથી મજૂર લઈને સિવિલ આવ્યો હતો ખબાના ભાગેથી જ હાથ છૂટો પડી ગયો હતો ઉપરાંત પ્રિન્સના માથા અને કાન પર પણ ગંભીર ઈજા થઈ હતી પ્રિન્સને ટ્રોમા સેન્ટરમાં પ્રાથમિક સારવાર આપી ઓપરેશન માટે લઈ જવાયો હતો જોકે બાળકની હાલત ખૂબ જ નાજુક હતી નવ ડિસેમ્બરના રોજ આ બાળકને સાંજના સમયે ત્રણ કલાક સર્જરી કરીને ડોક્ટરે તેનો હાથ પાછો જોડી દીધો હતો હાથની સર્જરી કરવામાં થોડા કલાકોનું મોડું થવાના કારણે બોતેર કલાક હાથના લોહી સર્ક્યુલેશન માટે બાળકને ઓબ્ઝર્વેશનમાં રાખ્યો હતો બાળકના હાથ જોડાયા બાદ તેનું લોહીનું સર્ક્યુલેશન ચાલુ નહીં રહેવાના કારણે હાથ ફરી છૂટો કરવાની ફરજ પડી હતી ત્યારબાદ આજ સુધી બાળકની સારવાર ચાલી રહી હતી જોકે શરીરમાં ઇન્ફેક્શન ફેલાતા બાળકનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે પરિવારના દીકરાનું મોત થતાં શોકનો માહોલ છવાઈ ગયો છે रहने का वो कैप्टल ग्रिल तो नहीं मेरे को बारह साढ़े बारह बजे नहीं हाँ लड़का है प्रिंस कुमार एक साल एक महीने सिविल में हम लोग कम से कम साढ़ा बारह बजे के आसपास में पहुँचे हाँ नौ तारीख नौ तारीख से आज इक्कीस तारीख हो गया क्या? उसके उसके बाद बाद क्या था नहीं वो मशीन में चला गया सुपरवाइजर आया था उसका नाम राशो न हाँ मांग है अब जो देने वाले हम लोग वही ना मांग मिलेगा नहीं तो कहाँ से मिलेगा हाँ पुलिस फरियाद है आज आपके बच्चे को क्या हुआ डेट हाँ क्या बोले डॉक्टर डॉक्टर ने बोले कि रेफर कर दिया अभी डेट कर दिया अरविंद राठौड़ एबीसी न्यूज गुजरात सूरत